પણ શરૂઆતનો જે પીરિયડ છે ને ભાઈ, બહુ એટલે બહુ હાર્ડ છે YouTube નો, કેમ કે બધી બાજુ સાંભળવું પડે શરૂઆતમાં, એવું છે. અને ડાયરેક્ટ તો એમ.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, આજે આપણે જવાનું છે કઈ કૌશિકભાઈ વેજોતરીને મળવા. તો તમે થંબનેલ તો જોઈ જ લીધો છે, વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. પહેલાં તો આપણે જવાનું છે અમારા મઢે માતાજીને દર્શન લેવા, પછી આપણે જવાનું છે કૌશિકભાઈને મળવા. તો હાલો અમારા મઢે જઈને મળી ગઈ. તો મિત્રો, જો આ આપણો મઢ છે, અમારા માતાજીનું મંદિર. હાલો હું તમને અંદર લઈ જાઉં. મારા વડીલો બેઠા છે. તો જય માતાજી દાદા.
જય માતાજી.
હા, તમે બધા ફોનમાં આવી ગયા છો. જો આ અમારો મઠ છે, જો અમારો મઠ છે, મારી કુળદેવી. મિત્રો, આપણે ફાઇનલી કૌશિકભાઈના ગામમાં પગી ગયા છીએ. કૌશિકભાઈ હવે આપણે એને ફોન કર્યો છે, આપણે લેવા આવે છે, એના ઘરે જવાનું છે. જઈને હમણાં ભાઈ આવશે. તો આપણે એને ફોન કર્યો છે. આ એનું ગામ છે, જો આવું ગામ આવશે. તો આપણે અહીંયા ઊભા છીએ આપણી ગાડી લઈને. કૌશિકભાઈને ફોન કર્યો છે, એ આવે છે. હાલો હવે આપણે કૌશિકભાઈને મળીએ. નમસ્કાર મિત્રો, તો આપણે પગી ગયા છીએ કૌશિકભાઈના ઘરે.
હાલ
તમે જોઈ શકો છો, જો કૌશિકભાઈ અહીંયા છે, ફોનમાં વાત કરે છે, તમે જોઈ શકો છો.
હા, હું આવું આગળ, મહેમાન આવેલા. આવો આવો, મહેમાન આવેલા છે, ભાવનગરથી છે, બે ભાઈબંધો આવેલા.
મિત્ર છે કૌશિકભાઈ. તમે આમ આ રૂબરૂમાં જોયા હાવ પતલા લાગો છો હે.
કેમ છો ભાઈ, મજા? પેલા
વિડીયોમાં તો તમે આમ થોડાક શરીરમાં છો, પણ આમાં કેમ આમ થાય છે?
એવું લાગે ભાઈ, ઘણાને એવું થાય. આમ રિયલમાં શું છે, આમ ફોન vlog કરતા હોય ને તો મળજો આવતો હોય એટલે એમ લાગે કે બહુ જાડિયા છે, પણ રિયલમાં હા પતલા છે.
જાડે લાગો, પણ રિયલમાં તો તમે પતલા લાગો છો.
એ સાચી વાત છે, એવું છે ભાઈ.
હા, એમ કેમ હાલે તમારે?
હા, બસ આનંદ છે. જો ભાઈ સ્પેશિયલ એટલે બધે દૂરથી આવ્યા, બહુ આનંદ થયો ભાઈ કે સ્પેશિયલ એટલે બધી મને મળવા આવ્યા. અને ખાસ તો ભાઈનો ફોન આવ્યો હતો, પણ હું આજના દિવસ ફ્રી હતો ને મેં કીધું તમે ટાઈમ હોય તો આવો, નહીં તો પછી મારા પાછું કામ શરૂ થવાનું હતું આણંદ, ભાઈ આવ્યા સ્પેશિયલ, બહુ આનંદ થયો. અને ખાસ બધાને એક નાની એવી રિક્વેસ્ટ કરી કે ભાઈની આ YouTube ચેનલ છે, તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને ભાઈનું જે સ્ટાર્ટઅપ છે તો થોડાક તમે બધા સપોર્ટ કરો ને તો ધીરે ધીરે ભાઈ આગળ આવે ને તમારા માટે કંઈક નવા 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 અવનવા vlog બનાવતા રહે. તો પ્લીઝ થોડોક સપોર્ટ આપજો ભાઈને, સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો ને વિડીયોને લાઈક કરી દેજો અને બને એટલો video શેર કરજો.
જો આ ભાઈનું એડિટિંગનું રૂમ છે, જો તમે ભાઈ સાઈડમાં ધંધો કરે છે, એકલું YouTube ઉપર તો ન રહેવાય એમ.
હા
જો ને આપણને તો એટલું બધું બહુ બોલતા ન આવડે, આપણે નવા નવા યુટ્યુબર છીએ એટલે થોડુંક આપણે જાણ્યું. કૌશિકભાઈ આગળ તમે શરૂઆત કરી એટલે તમને આમ ગામના લોકો વાતો તો કરતા હશે કે આ આમ ને આમ તેમ ને, મારે એવું થાય એટલે.
ભાઈ, હરેક વસ્તુ એવી છે, શરૂઆત તો ઝીરોથી જ કરવી પડે, બધા ઝીરોથી જ કરી હોય.
હા હા, એ સો ટકા.
અને ખાસ YouTube માં કામ કરવું એ બહુ મુશ્કેલ છે, કેમ કે અત્યારની જનરેશનને તો હવે ધારો કે ખબર પડી ગઈ છે YouTube શું છે, કઈ રીતે કામ કરીએ. પણ અમારા અમે જ્યારે મેં સ્ટાર્ટઅપ કર્યું ત્યારે ઘણાને એમ થાય કે ભાઈ આ આ શું video બનાવે એવું. તમારે પણ અત્યારે સ્ટાર્ટઅપ છે એટલે સ્ટાર્ટ
મારા અત્યારમાં અમારા વડીલ જે અત્યારમાં છે ને મને એમ જ કે તું આવું કરી, આજે હું અમારા મઢે જઈને આવ્યો તો વડીલ બેઠા, તું રહેવા દે આમ, તારથી આમાં કાંઈ નહીં થાય.
હા હા
પણ મને ઉત્સાહ છે, ના ના હું બનાવીશ, બધા સેલિબ્રિટીને મળીશ, vlog બનાવીશ, મારા ઉત્સાહ છે.
નહીં ના ના ખરેખર તો મળવું એ તો બહુ બધાને સારી વાત કહેવાય કે તમે મળો ને કંઈક શીખો નવું. પણ હું તો તમને એટલી જ રિક્વેસ્ટ કરી કે બને એટલે તમારો બેસ્ટ video આપો, કન્ટેન્ટ આપો, જેથી કરીને બધા જ ને એમ કહેવાય કે કાંઈ ને કાંઈ નોલેજ મળે અને તમારી સાથે સબસ્ક્રાઈબ કરે ને જોડાય અને એમ થાય કે બધાને કહેવાય ભાઈ સરસ video બનાવે છે. બાકી તમે ધીરે ધીરે આગળ કામ કરશો એટલે અવશ્ય બધાને મળશો પણ, મોટા મોટા ક્રિએટરોને, સારા સારા ક્રિએટરોને.
હમ
પણ શરૂઆતનો જે પીરિયડ છે ને ભાઈ બહુ એટલે બહુ હાર્ડ છે YouTube નો, કેમ કે બધી બાજુ સાંભળવું પડે શરૂઆતમાં, એવું છે. અને ડાયરેક્ટ તો એમ કહેવાય કે કોઈ સક્સેસ ન જાય એટલે થોડીક મહેનત કરવી જરૂરી છે, એવું છે ભાઈ.
હમ હમ મને પણ એવું થયું કે હું શરૂઆત બધી કરતો તે મેં પેલા બે ત્રણ યુટ્યુબરને ફોન કર્યો કે મારે તમને મળવું છે, vlog બનાવવો છે, પણ એ મને ના પાડી.
હમ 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 હા
તો પછી મને એક ભાવનગરથી ઘોઘાભાઈ કે હું ઓળખું તો એનો નંબર હતો તમારી પાસે, એ કે હું નંબર આપું, કે તમે વાત કરી લેજો, કદાચ તમને vlog બનાવવા દે તો.
હા
એટલે એ ભાઈ નંબર આપ્યો. પછી મેં તમને બપોરે ફોન કર્યો કેમ થાય છે, તો તમે હા પાડી, વાંધો નહીં આવજો એમ. પછી તોય મને આમ વિશ્વાસ તો નતો કે તમે પાક્કું કહેશો ના ના આવજો જ એમ. તો પછી મેં બે દી રહીને પાછો તમને આજ ફોન કર્યો બે વાગે, હું કામે જ હતો જો કે પછી તમે કીધું કે ના ના વહી આવો, કાલ હું નેવરો નથી, આજ વહી આવો. એટલે પછી મેં મેં મારા મિત્રને ફોન કર્યો, હું કહું જવાનું છે હાલ તું વહી આવી એમ.
હા
પછી મને આમ વિશ્વાસ બેઠો, ના ના હવે આપણને ભાઈ મળશે એમ. મેં બે ત્રણ સેલિબ્રિટીને ફોન કર્યા, એવું કર્યું, પણ એમ કે અમારે ટાઈમ નથી, આમ નથી.
ના ના એવું તો
એક તમારા માટે તમે અમને મળ્યા.
એવું એવું તો ન હોય, પણ ખાસ અત્યારની જે લાઈફ છે, બધા મોટા મોટા જે યુટ્યુબરો છે એમની લાઈફ થોડીક કામથી હોય કોઈ ને કોઈ. હું હું પણ આજે કાલે vlog બનાવવા જ ગયેલો હતો, ઓલરેડી આજે આવ્યો છું. તો ઘણીવાર એવું હોય કે બધા ભાઈઓ બીજી હોય, અલગ અલગ પોતાની કામમાં હોય. તો આજે જેવી રીતે ભાઈને કોઈ એવું તો ન જ હોય કે જે નથી મળવા માંગતું, પણ કાંઈ ને કાંઈ રીઝનથી કોઈને કોઈ બીજી હોય છે અને એવું હોય એટલે રેગ્યુલર. બીજું તો હું જાજુ તો બીજા માટે તો ન કહું, પણ હું જે હર હંમેશા જેટલા પણ અહીંયા આવે છે ને એમને બધાને મળવી છીએ આપણે, અને જેટલું મને ખ્યાલ છે એટલું કાંઈ નોલેજ જોતું હોય તો નોલેજ પણ આપીએ છીએ. અને જે આવા નવા નવા જે ક્રિએટરો આગળ જતા હોય તો અમને મજા આવે, ભાઈ સ્પેશિયલ અમારી પાસે આવે ને કંઈક શીખે છે ને મહેનત કરીને આગળ જાય છે. તો આપણી પાસે, મારી પાસે છે એ મને આપવામાં કાંઈ પ્રોબ્લેમ છે નહીં, એટલે હું ભાઈને કાંઈ નોલેજ જોતું હોય તો નોલેજ એ આપું છું. પણ ઘણીવાર એવું થતું હોય કે કાંઈ ને કાંઈ કામથી બહાર જવાનું હોય, કાંઈ દરજી કામનો મારો બિઝનેસ છે તો હું એનાથી કામ બહાર ગયેલો હોઉં.
હા
તો ઘણીવાર ઘણાને એવું પણ થતું હોય કે ભાઈ છે એ મોટા થઈ ગયા ને હવે મળવા નથી માંગતા, પણ એવું ખરેખર હોતું નથી. તમે આવ્યા છો, તમને ખબર હશે, આ તમારી ચેનલે મેં ચેક નથી કરી કયું છે શું છે.
હા, અમને આનંદ છે
એવું નથી કે ભાઈ અમે મોટા જે યુટ્યુબર છે એની હારે મળીને video બનાવીએ. ભાઈની ચેનલ કેટલા video છે શું છે કાંઈ મને નથી ખબર, પણ છતાં ભાઈ આવ્યા, મેં કીધું આવો વાંધો નહીં video બનાવ, હું આજ ફ્રી હતો એટલે, બાકી કામ હોય તો બહાર જવું પડે એવું છે ભાઈ.
મેં તો હમણાં જો કે vlog બનાવવાનું ચાલુ કર્યું ચાર પાંચ દિવસ હું video બનાવતો ઇન્સ્ટાગ્રામમાં બધે, પણ કોમેડી video. પછી મને એમ થયું આમાં YouTube માં નહીં ભેગું થાય, તો હવે vlog બનાવવો પડશે.
હમ
પછી મને વિચાર આવ્યો કે હવે બધાને સેલિબ્રિટીને મળવું પડશે, કે આપણે ટૂંકમાં ભાવનગરમાં હોય એટલાને બે ત્રણ જણાને મળવી તો બીજા જોવે તો એમ લાગે ના ના આ તો યુટ્યુબરમાં vlog બનાવે છે તો આપણે એને મળવી એમ, તો આપણે બીજાને મળવામાં સપોર્ટ રહે.
હમ હમ બીજું તો ખાસ તો હું તમને એ જ કહીશ કે તમે બને એટલી તમારી સાઈડથી મહેનત કરો.
એ
કોઈ ક્રિએટરને ફોકસ કરીને મહેનત કરશો તો તમારે પણ થોડુંક ઓલું રહેશે, પણ તમે એક તમારું ફેસ વેલ્યુ બનાવો ભાઈ. જે અત્યારે પણ ભાઈનો video જે જોતા હોય અને જે આવી રીતના ભાઈનો વિચાર છે એ રીતનો વિચાર હોય ને, તો હું બધા જ ને એક રિક્વેસ્ટ કરીશ કે તમે પોતે ફેસ વેલ્યુ બનાવો. હમે આલીને તમને જે મોટા ક્રિએટરો છે ને એ કોન્ટેક્ટ કરશે. કેમ કે કેમ કે જે તમે જેટલી મહેનત કરીને આગળ જશો ને તો સામે આલીને ઓટોમેટિક જે મોટા મોટા ક્રિએટર એ તમારો કોન્ટેક્ટ કરવા જોઈએ.
એ સો ટકા તમારી વાત,
એવી વિચાર સાથે જ કામ કરવું જોઈએ YouTube માં, તો જ તમે આગળ જઈને સક્સેસ થાવ. અને સો સો ટકા બધા ક્રિએટરને તમે સામે આલીને જ મળી શકો કે ભાઈ ભાવનગરમાં ભાઈ છે એ આ સારા vlog બનાવે છે, ભાવનગર જઈએ એટલે ભાઈને મળવું પડશે. તો એવી જ રીતે કંઈક તમે, હું તો એ જ કહું કે ભાઈ તમે સારી એવી મહેનત કરો અને બધું સરસ મજાના લોકોને video પોગાડો, જેથી કરીને તમારી પણ એક ઓળખ બને અને બહુ આગળ જાઓ એવી માતાજી ભગવાન મહાદેવ પાસે પ્રાર્થના. એ રીતનું છે ભાઈ.
સો ટકા.
રેડી ભાઈ?
હાલો મિત્રો, તો હવે અમે કૌશિકભાઈને હવે સીતારામ કહીને એવું નીકળવી. હાલો કૌશિકભાઈ, હા હા વાંધો નહીં.
હાલો ભાઈ, આવજો પાછા, કઈ કામકાજ હોય તો કહેજો, ભૂલ ચૂક થઈ હોય તો માફ.
હા ના ભાઈ એવું ન હોય, આપણે તો હવે આવી એવું હાલ્યા કરે.
હા
હાલો જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી.
હા આવી ગયો છે. હાલો બે લીટર પાણી પાઈ દેવી.
પીવું ને.
હા હા, video ઉતારો છો તો તો એના હું
હા, video ઉતારીશ, vlog બનાવી છે ભાઈ. હાલો તમે નાખો નાખો.
તો ભાઈ સોરી, તો
હાલો હવે આપણે મને તરસી થઈ ગયા એટલે પેટ્રોલ થોડુંક પાઈ દેવી છે. પેટ્રોલ આવી જશે, જોવો તમે. એક ટૂંકું હેઠું ન લ્યો તોય પડી ગયું, એમ ન હાલે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું કરજો.
પગે લાગ્યું.
પગે લાગો છો. હાલ મિત્રો, આપણે અહીંયા ગેલેક્સી હોટલમાં પગી ગયા છે. આપણે અહીંયા જમવાનું છે. જોવો તમે એકવાર હોટલનો નજારો જોવો, એક નંબર નજારો છે. આપણે અહીંયા જમવાનું છે. ગાડી પાર્કિંગ કરી દે ભાઈ, હાલ ગાડી પાર્કિંગ કરી દે. હાલ હાલ ફટાફટ આપણે જમી આવી, ભૂખ તો લાગી જ છે. ભીરા કઈ ભાઈ, ગાડી તો પાર્ક કર યાર.
હા, અહીંયા કરું ને.
હા બસ અહીંયા રાખ. હેલો મિત્રો, આપણે અહીંયા જમવા જવાનું છે. જોવા ભૂખ લાગી ને?
હા હા ભાઈ, લાગી પડશે.
હા હાલો હાલો, હા પીસલા પાડી દેવો છે ખાઈને ખાઈને. મિત્રો તો અહીંયા જમવાનું એક નંબર આવે છે. હવે આપણે અહીંયા જમવા જવાનું છે. જોવો તમે એકવાર હોટલ જોવો ભાઈ, મેન હાઈવે ઉપર જ છે. તમે જોવો ભાઈ, કેવી ભૂખ લાગી તમને?
ફૂલ.
ફૂલ ભૂખ લાગી?
હા, અરે ભૂકા કાઢે પેટમાં ગુંગળિયા બોલે.
હાલો તો જમવા. હાલો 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 મિત્રો, જમવા આપણે. મિત્રો હવે આપણે જમીન ઉઈ છે, ધરાઈ રહ્યા, બહુ મજા આવી. પિઝા બહુ ખાધા, બહુ મજા આવી અને બહુ ભૂખ લાગી હતી એટલે પછી કઈ vlog ઉતારાયો નહીં. ખાવામાં તો અમે ધ્યાન રાખ્યું, ખાવું તો પેલા. આપણો બાપુનો એક જ પેટર્ન સવાલ, ખાવાનું પેલા. શું કેવું ભાઈ લોગ,
સાચી વાત છે ભાઈ. જમવાની એક નંબર મજા જ આવી ગઈ.
ખાવાની મજા આવી ને? હા જો આ ભાઈ મીઠો માવો ખાઈ લીધો છે, ખાઈને મજા તો આવી ને ભાઈ?
ફૂલે ફૂલ મજા જ આવી ગઈ. મીઠો માવો પણ આનો પ્રખ્યાત.
હા હાલો હવે આપણે ઘરે.